હલો.
બોલો.
એ ઘરની બરોબર નો નીકળતા હો.
કેમ?
આ તડકો બહુ હે ને, તે ઘરની બહાર બહાર નીકળવાની મનાઈ હે.
હા, મારી પાસે હેલ્મેટ છે ભાઈ. મારે મારી ચિંતા તમે ચિંતા અમારી તમે કરો મારા ભાઈ, તમે તમારું કરો.
અરે એમાં હું છે, અમારી ભાઈ સલાહ દેવાની બધાને ઉપરથી ઓર્ડર આવ્યા હે, તમારો હેલ્મેટ
ઓ નવું કાઢ્યું તમે બધા આ શું છે આ એટલે હું તમારે બધાને એમ કે બધાને માણસોને અલગ અલગ બધા માણસોને કહેવાનું તમારે ઘરની બહાર નીકળવાનું નહીં એમ.
ભાઈ તડકો જેવો હોય તો શું કરું, તમારો હેલ્મેટ તમારો ફાટી જાય ને એમાં તમે તો પાછા રિયા કાઢ્યા, એટલે તમે ધ્યાન રાખજો નીકળવા, ભાઈ કોઈ તમને ઘેરે વરજ છે નહીં, પાછા નીકળી બરોબર આવશો ને તો.
તો મારો ભાઈ તમારે લખાણ હોય લખાણ કરો, બીજે તમે રહેવા દો, ફાંકા બીજા રહેવા દો, કોકને હેરાન માણસનો કોઈને કરો માં.
હેરાન હેરાન નહીં અમે, તમે મારી વાત સાંભળો.
તડકાનો કોઈ માણસ હેલ્મેટ પહેરતા હોય કે ટોપી ઓઢતા હોય કે ન ઓઢતા હોય કે બરફ રાખીને ફરતા હોય કે ન ફરતા હોય, મારા ભાઈ તમારું કામ હોય તમે કરો, પથારી કરાવવામાં ગોધા મારો માં ખોટા ખોટા તમે
તમે એમાં હવામાન તમે ભાઈ એ ભાઈ સાંભળ ભાઈ, કોઈનો લબ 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 હું બોલ્યા બોલજો, પ્રેમ પ્રેમથી વાત કરો, પ્રેમથી તમને તમને કહું તોય
એમ નથી. તમે ગોધે ગોધા હું કોકને ગોધે ચડાવો, ગોધે ગોધે ચડાવો એમ કહું, ગોધે નો ચડાવાય કોઈને કાકાઓ.
ગોદે નથી. તમને સલાહ અમે તમારી સેફટી હારું તમને અમે કહીએ કે ભાઈ તમે ઘરની બહાર બહાર નીકળતા નહીં તો તમે રિયા કાર્યા સમજી ગયા. તમારે તો અમે મોઢું ખાલી આમ ખોલો તો ખાલી તમારા દાંત જ દેખાતા હોય ને તમે તમે તડકામાં જાહો તો હાવ શેકાઈ જાહો, એટલે હું કહું.
એમને તડકો ન લાગે, અમે કાળિયા હોય ને એટલે એટલે તમને અમે કહીએ ને.
હવે તડકો લાગે એટલે ને તમે હેલ્મેટ તો જાવ ને, અમારો રૂમાલ બાંધી ભીનો કરીને જાજો.
એ તમે તમારો ધ્યાન રાખજો, એસસી માં બેઠા હોવ ને તમે તમારું ધ્યાન રાખજો, તમે હેરાન થાવમાં મારા ભાઈ, આમાં ચિંતા કરો માં, તમે તમારું ધ્યાન રાખો.
ખોટે ખોટા હું તમે સાંભળો બીજું આમ હું તમને શું કહું, હલો, ચિંતા થાય તમને ઝાડા થઈ જાય, તડકો લાગી જાય, લૂ ગરી જાય ને પેટમાં તો તમને ઝાડા થઈ જાય.
એ અમને ગમે એ થાય, તમારે જવાનું ક્યાં અમારે તમારા પાસે પૈસા લેવામાં આવશું મારા ભાઈ દવાને તમે ઉપાધિ કરો અમારી તો.
પૈસાની વાત નથી, તમે મારી સાંભળો, જો તમે તમે મારી વાત સાંભળો, તમે જો આંખોમાં આંસુ આવે ને ભાઈ, આંખોમાં આંસુ તો પાંચ જણા આજુબાજુ વાળા લૂસવા પહોંચી જશે, પણ તમે ઝાડા થાહે ને તો કોઈ લૂસવા કોઈ નહીં આવે.
હા હા બરાબર. હમ
એટલે મારે તમને કહેવાની ફરજ છે કે આ ગરમીનો તાપમાન બહુ છે, વધી ગયેલું છે, તમે હે
અમે હે ટેમ્પલેટ પહેરી લઉં ભાઈ, ટેમ્પલેટ પહેરી લેવું, માણસ ટેમ્પલેટ આવે શું કેવાય તમારી, અમને કે બોલતા ન આવડે.
ટેબલેટ, અરે મારા વાલા એને ટેબલેટ ન કહેવાય, એને ડાયપર કહેવાય, ડાયપર ડાયપર, ટેબલેટ નહીં ડાયપર ને ડાયપર કહેવાય.
એ જે હોય હા એ ટેમ્પલેટ પહેરી લેવું અમે, અમારી ચિંતા કરો માં,
ડાયપર તમારું કામ નહીં કરે, તમારી ઉંમર પ્રમાણે ડાયપર ન બને ને અટાણે.
બની જતા હોય બધા હવે.
એસી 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 કિલો ડાયપર ક્યાં બનાવવા જાવ, તમારું વજન એસી કિલો તો હશે જ ને મિનિમમ.
હા ટીપલા બની જાય ગમે ત્યાં ભાઈ હવે.
ટેબ્લેટ ટેબ્લેટ ને ડાયપર કહેવાય, ડાયપર એમાંથી થઈ જાય પીરું પીરું થઈ જાય તમારે પાટલું. એટલે તમને અમે સલાહ આપીએ કે લૂ ગરી જાય બે ત્રણ, તમે ધ્યાન રાખજો તમારું શરીરનું, તમારું કે તડકો બહુ હે અટાણે.
તો
રાતે તો તમે એમાં તમે રાતે તો બાર વાર નીકળતા જ નહીં.
તમે ભાઈ તડકાને હેરાન કરો માં કોકને,
હે
તમે હેરાન કરો માં, તમે તમારું કામ કરો. તમારે આ મારો કેટલો નંબર આવ્યો?
હેરાન નથી કરતો ભાઈ, હું
મને સમજાવવામાં કેટલો નંબર તમારું હે? તમે આગળ સમજાવવું પણ નથી કે મારી પાસે તમારે પૂરું કરવાનું હોય બધું કામકાજ આગળ તમારે ક્યાંય પૂરું કરવાનું નથી, તમારે આવતું ક્યાંય?
ભાઈ અમારે બધાને કે બધા
અરે ભાઈ
બધાને બધાને કહેવાનું, તમે ગરમ તો થાવ માં, તડકો બહુ હે, ખોટો ઝાડા થઈ જાય અહીં નહીં.
પણ એમ નથી, તમે યાર હોટેલ રીતના અમે અમે આ કામ કરતા હોય ને તમે ગોતા મારો અમને એમ થોડું કાલે વાતો તમે શું કરો યાર?
હોદાની વાત નથી ભાઈ, અમે તમારી તમારી તબિયતને ધ્યાનમાં રાખીને, તમને ઝાડા થઈ જાય તો પછી કોણ લૂસવા આવશે, હું એમ કહું.
અમારી તબિયત ફર્સ્ટ ક્લાસ છે ને ફર્સ્ટ ક્લાસ રહેશે, અમને કોઈ જાતનું સ્વતંત્ર વાંધો નહીં આવે. અમે ટેબ્લેટ લઈ લેવું, અમારી ઉપાધિ કરો માં, તમે ટેન્શન લ્યો માં.
સાહેબ ઉપાધિ અમારે કરવી પડે યાર, અમને બધે ઉપરથી ઓર્ડર આવ્યો હોય બધે ઉપાધિ કરવાના. તમને ઝાડા થઈ ગયા તો થાય હું એમ કહું.
હા તો લખો લખો, હા તો અમને તમે દવા પુગાડી દેજો ઘરે, બીજું હું. હાલો
તો નહીં પણ તમારે ઘર ગોતવાનું ક્યાં જવું બધું એમાં? એટલે હું તમને ખાલી કહું, તમે એટલું કઈક કરો, બીજું કઈ કરો માં તમે.
કાકા લોકેશન નાખી દેવાય ને તમે તમે તો ભણેલ ગણેલું, અમને પૂછો તમને ખબર હરમ તમને ન આવે.
હું તમને શું કહું, તમારે એટલું જ કરવાનું, તમને ઝાડા ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. એવું હોય ને તો તમે મોસંબી કા હોપારી આખી આખી ગરી જાજો, એટલે ઉપાધિ નહીં કઈ
હમ આ તડકાનો વધારે બોલ્યો ભાઈ હવે તો આ યાર.
વધારે નહીં. આ તમારે મોસંબી કા કડક સફરજન હોય ને, આખે આખું ગરવું, એટલે શું છે તમારે ઝાડા ન થાય,
ભલે હાલો આ ચેક કરશું હો.
બરોબર હે? અને હોપારી ગરી જાય ચાર પાંચ એવી હોય તો, સમજી ગયા?
પાછા પોખરા જોઈએ ને સ્ટીલ ના, મારા ભાઈ કાચના નો હાલે ને અમારે પાછા ત્યારે ઈ.
એટલે તો તમારે પાસે કુકર ને એ ક્યાં કરો યાર, તડકાના હિસાબે હું
પણ તમે આમાં હોપારીઓ ખવડાવો, આખી આખી હોપારી ખવડાવો તો એ છટકે તો અહીંયા થોડો કાચનો પોખરો હાલે. તમે એટલું સમજો કે ન સમજો?
છટકે નહીં ને ભાઈ, છટકે થોડી કીધો ન્યા આવે ભાઈ એમાં.
એ તો એમ લાગે તમને મારા ભાઈ.
એમ તમને અનુભવ થઈ ગયો લાગે, હોપારી કરી ગયા લાગો.
હા અનુભવની વાત નથી, આ અનુભવ તમે ક્યાં કરો?
તો અનુભવ હોય તો જ તમે બોલો, બાકી બોલો જ નહીં ને હોપારી આખી ખાઈ ગયા હોય તો.
પણ તમે તમે એલા તમે સફરજન ને કહો તો એ તો બધી માન્ય ભૂકો થઈ જાય. આ હોપારી થોડી કેમ ઊભો ભૂકો થાય, એ તો ફટિંગ કરતી બારોબાર નીકળે ગોલી જેમ.
હા
વાત તો શું કરો તમે?
હા, હવે વાતો નથી કરતા તો તો અનુભવ કર્યો છે તમે તો એમ.
હમ હા ભાઈ તમે ફોન મૂકો મારા ભાઈ, ત્યારે અમને હેરાન કરો.
ભલે, પણ આ ધ્યાન રાખજો તમે ભાઈ, તડકા નો ભાઈ, તડકાનું ખાસ ધ્યાન રાખજો.
ભલે ભલે, નહીં નહીં, હા ભલે ભલે, હા ભલે હો, ચોક્કસ ચોક્કસ ભાઈ.
એ ભલે, હા, બીજા બધાને કેજો.
એ હા હા પાકું પાકું ભાઈ.